મૂળ મધ્યપ્રદેશના રહેવાસી અને સાંગોદરની ખાનગી કંપનીમાં રહી પોતાનું ગુજરાન ચલાવતું દંપતી પોતાના બીજા બાળકો પોતાના દેશમાં હતા અને 6 વર્ષની બાળકી પોતાની સાથે રૂમ પર રાખી કંપનીમાં મજૂરી કામે જતા હતા. બાળકીના પિતા ગત 1 લીએ બીજા બાળકોને મળવા પોતાને વતન ગયા હતા. ત્યારે 7મીએ બાળકીની માતા સવારના 8 વાગ્યાના સુમારે સાંગોદરની ખાનગી કંપનીમાં મજૂરી કામે ગયા હતા. ત્યારે તેમની બાળકીનો નિત્યક્રમ મુજબ સાંગોદરની રસમધુર કંપની ખાતે આવેલી પતરાની રૂમમાં કે જ્યાં તે રહેતા હતા ત્યાં મૂકીને ગયા હતા. પરંતુ સાંજે જ્યારે તે મજૂરી કરી પરત ફર્યા ત્યારે તેમની બાળકી જોવા મળી ન હતી, જેથી આસપાસની દરેક જગ્યાએ તેમની તપાસ હાથ ધરી હતી, પરંતુ ક્યાંય બાળકીનો પત્તો ન લાગતો તેમની ઓરડી પરત પરંતુ ક્યાંય બાળકીનો પત્તો ન લાગતા તેમની ઓરડી પર પરત ગયા હતા. ત્યારે તેમની ઓરડીની સામે પતરાના શેડ નીચે કતારનો કોથળો તેમજ સફેદ કાળા રંગની તાડપત્રી નીચે પગ દેખાતા તે બધું હટાવતા ત્યાં માસૂમ બાળકીની લાશ જોવા મળી હતી, જેનો ડાબો કાન કપાઈ ગયો હતો. મોઢા પર, કમર તેમજ પગના ભાગે વાગેલા નિશાન હતા, જેથી કોઈ અજાણ્યા ઈસમે પોતાની બાળકીને મોતને ઘાટ ઉતારી હોવાનું જણાતા માતાએ પોતાના પતિને જાણ કરી હતી. તેમજ સાંગોદર પોલીસને જાણ કરતા સ્ટાફની ટીમ તુરંત જ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી, જ્યાં બાળકીની લાશ શંકાસ્પદ હાલતમાં મળી હતી. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલ બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.